ભાદરવી પૂનમ મહામેળામાં મા અંબાના દર્શને અનેક યાત્રાળુઓ દર્શનાર્થે આવી રહ્યા છે. અનેક શ્રદ્ધાળુ મા અંબાના મંદિરમાં શીશ ઝુકાવી દર્શનનો લાવો લઈ રહ્યા છે. ત્યારે પાટણ જિલ્લાના સિધ્ધપુરથી જય અંબે પગપાળા સંઘ મા અંબાના દર્શને આજે આવી પહોંચ્યો છે. જય અંબે પગપાળા સંઘના પદયાત્રી દિનેશભાઈ પટેલ જણાવે છે કે અમે સિદ્ધપુરથી બેતાલીસ વર્ષથી સંઘ લઈને આવીએ છીએ. ચારસોથી પાંચસો જેટલા પદયાત્રીઓ સાથે અમારો સંઘ મા અંબાના દર્શને આવે છે. બે વખત અમે સવા પાંચ કિલો ચાંદીનો ગરબો લઈને મા અંબાના દર્શને આવ્યા છીએ, તો આ વખતે પણ અમારો સંઘ સવા પાંચ કિલો ચાંદીનો ગરબો લઈ શ્રદ્ધાથી મા અંબાના ધામે પહોંચ્યો છે. વધુમાં તેમણે જણાવ્યું હતું કે અમારો સંઘ કોઈપણ પ્રકારની તકલીફ વિના મા અંબાના નિજધામમાં આજે પહોંચી ગયો છે. આ દરમિયાન વચ્ચે અનેક સેવા કેમ્પ દ્વારા વિવિધ પ્રકારની સેવાઓ આપવામાં આવે છે. આ સેવાઓનો લાભ અમારા સંઘને પણ મળ્યો છે. તંત્ર દ્વારા પણ બહુ સારી વ્યવસ્થા કરવામાં આવી છે, પણ અમને કોઈ પણ પ્રકારની તકલીફ પડી નથી.
પટેલ દિનેશભાઈ, સિદ્ધપુર, જય અંબે પગપાળા સંઘ સિદ્ધપુર. બેતાળીસ વર્ષથી અમારો સંઘ ચારસોથી પાંચસો માણસ લઈને અંબાજી આવે છે. અમે અમારા ટાઈમમાં બે વખત ચોદીનો સવા પાંચ કિલોનો ગરબો લાવ્યા. આ સાલ ફરી લાવ્યા છીએ અમે સવા પાંચ કિલો ચોદીનો ગરબો. અને શ્રદ્ધાથી અમારા લોકો આવે, બહુ શિસ્ત અમારે મહત્ત્વની છે અને રસ્તામાં લોકો બહુ સેવા કરે છે. સંઘોની બહુ, અમારા સંઘની એ બહુ સેવા થાય છે.